આજરોજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના તમામ આગેવાનશ્રીઓએ મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને આવાસ કૌભાંડમાં સંડોવાયેલા લોકો સામે પગલાં લેવા માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમે આ આવેદનપત્રમાં સ્પષ્ટ માંગણી કરેલી છે કે પહેલાં તો પ્રથમ તો જે સમિતિ રચવામાં આવી એ સમિતિ જ શંકાસ્પદ છે, કારણ કે સમિતિના જે વડા અલ્પાબેન મિત્રા છે એ ટેકનિકલ શાખાના આવાસના પોતે અધિકારી છે, ત્યારે એ આ તપાસ કરી ન શકે. અને આમાં તો એવી વાત છે કે બિલાડીને તમે એવું કહો કે તમે દૂધનું રક્ષણ તું કર, એ રીતે એને રક્ષણ કરવા આપ્યું હોય એવી આ સમિતિ છે. એટલે આ સમિતિમાંથી તાત્કાલિક આ સમિતિને કેન્સલ કરવામાં આવે અને ગુજરાતના જે વિજિલન્સ છે, ગુજરાતના નોન કરપ્ટેડ નિર્લિપ્ત રોય છે, એવા અધિકારી પાસે આની તપાસ કરાવવામાં આવે તો સાચી વાત આ બહાર આવે અને આની અંદર જે અધિકારી પદાધિકારી સંડોવાયેલા હોય એની સામે પગલાં લેવાનો રસ્તાઓ ખુલે. પણ જે સંડોવાય, જે શંકાસ્પદ ભૂમિકામાં હોય, જેનું અવારનવાર ભૂતકાળમાં પણ નામ સંડોવાયું હોય એવાને તમે તપાસ સમિતિ આપો એમાં ક્યારેય આ કોર્પોરેશનમાં ગરીબ લોકોને ન્યાય નથી મળતો. ત્યારે બીજી વાત રહી કે કાયદાની, કોર્પોરેશનના એક્ટની, તો કોર્પોરેશનના એક્ટમાં બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે એકવાર તમે કોર્પોરેટર પદ તરીકે શપથ લીધા પછી તમે જ્યારે જનરલ બોર્ડમાં બેસી જાઓ છો ત્યારબાદ તમે આ કોર્પોરેશનની અંદર ક્યારેય પણ કોઈ આવાસ હોય કે સરકારી કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ હોય એમાં તમે કે તમારો પરિવાર ભાગ ન લઈ શકે અને કોઈ ટેન્ડર પણ ના લઈ શકે. ત્યારે આની અંદર કોર્પોરેટરના પતિશ્રીએ પોતાના નામે ક્વાર્ટર લઈ લીધું છે, પોતાના પરિવારના નામે ક્વાર્ટરો લીધા છે, ત્યારે તાત્કાલિક એને ડિસ્કોલિફાઈડ કરવા જોઈએ. અને કોર્પોરેશન એક્ટની અંદર બહુ સ્પષ્ટ જોગવાઈ છે કે આનો કોઈ પણ લાભ લે તો એને એના પદ ઉપરથી દૂર કરવા જોઈએ. ભાજપના પ્રમુખશ્રીએ એવી જાહેરાત કરી કે એમનું ચેરમેન પદેથી રાજીનામું લઈ લીધું, પણ ચેરમેન પદેથી રાજીનામું કોર્પોરેશનની અંદર જમા થવું જોઈએ અને એનું લેખિત દેવું જોઈએ કે હું આ પદ ઉપરથી, હું મારા ચેરમેન પદ ઉપરથી રાજીનામું આપું છું, જે હજી સુધી મારા મુજબ આ કોર્પોરેશનમાં દેવામાં આવ્યું ન હોય એવું સ્પષ્ટ થઈ રહ્યું છે. ત્યારે ભાજપના પ્રમુખશ્રીની પાસે હું બહુ સ્પષ્ટ અપેક્ષા રાખું છું કે જો તમે સાચી ન્યાય ગરીબોને દેવા નીકળ્યા હો તો એ જ રીતે આ ભ્રષ્ટાચારીઓને પોતાના પદ ઉપરથી, કોર્પોરેટરના પદ ઉપરથી રાજીનામા દેવરાવો તો તમે સાચા ન્યાયના દેવરાયો કહેવાય. બાકી તો તમે ખાલી રમતો રમો અને ચેરમેન પદેથી રાજીનામું દેવરાવી દો તે એક માત્ર લોકોને ભરમાવાની વાત છે.
ચોક્કસ, આ બાબતે એક તપાસ કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના મારફતેથી જે તપાસની કામગીરી છે તાત્કાલિક શરૂ પણ કરી દેવામાં આવેલી છે. એટલે જે ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટનું રીવેરિફિકેશન થાય, રીવેરિફિકેશનની સાથે સાથે જે પોલિસીની ગાઈડલાઇન પ્રમાણે પણ સ્થળ સ્થિતિ પ્રમાણે પણ એનું વેરિફિકેશન થાય અને સાથે સાથે અન્ય માધ્યમો જેવા કે ટેક્સ માટેની આપણી પાસેની વિગતો અવેલેબલ હોય અને એ ઉપરાંત પણ આપણને અલગ અલગ માધ્યમો તરફથી જે ડિટેલ વગેરે મળી હોય એનું એકચ્યુઅલમાં સ્થળ લેવલે, ગ્રાઉન્ડ લેવલે એનું રીવેરિફિકેશન થાય, ચેકિંગ થાય. એ કાર્યવાહી ઓલરેડી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. ખૂબ જ ટૂંક જ સમયમાં એ રિપોર્ટ આપણને સબમિટ થાય અને એ રિપોર્ટના આધારે જે પણ એમાં કાયદાકીય પગલાઓ લેવાના થતા હોય એ તમામ પગલાઓ સુનિશ્ચિત કરવામાં આવશે.
સર, કસૂરવાર સાબિત થશે તો પોલીસ ફરિયાદ કરવામાં આવશે સર આ કેસમાં?
મેં વાત કરી એમ જે પણ એમાં કાયદાકીય રીતે જે પણ ઉચિત પગલાઓ લેવાના થશે એ તમામ પગલાઓ એમાં સુનિશ્ચિત કરવામાં આવશે. તપાસ ઓલમોસ્ટ પૂર્ણ કરી દેવામાં આવેલી છે અને મેં વાત કરી એમ ખૂબ ટૂંક સમયમાં એનો અહેવાલ મેળવી અને એ અહેવાલના આધારે એની કાર્યવાહી પણ ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ કરી દેવામાં આવશે.
સર, બીજા જે આવાસો છે સર, એમાં પણ વેરિફિકેશન ફરી એકવાર કરવામાં આવશે સર?
ચોક્કસ, અલગ અલગ આવાસ યોજનાઓમાં સતત વેરિફિકેશન કરવામાં આવતું હોય છે અને એ વેરિફિકેશન દરમિયાન પણ નાના મોટા કિસ્સાઓ જ્યારે જ્યારે પણ ધ્યાન ઉપર આવતા હોય છે એ કિસ્સાઓ દરમિયાન પણ આપણે સીલિંગ વગેરેની પણ કાર્યવાહી કરતા હોય છે, રીવેરિફિકેશનની કાર્યવાહી પણ આપણે કરતા હોઈએ છીએ. એની જે નિયત પ્રક્રિયા છે પ્રક્રિયા પ્રમાણેની તમામ કાર્યવાહી આપણે કરતા જ હોઈએ છીએ. અને આ કિસ્સામાં પણ આપણે મેં વાત કરી એમ સ્થળ સ્થિતિ પ્રમાણેની પણ આપણે ચકાસણી કરેલી છે અને માત્ર ડોક્યુમેન્ટનું જ રિવેરિફિકેશન નહીં પરંતુ અન્ય જે માધ્યમો આપણી પાસે છે, ટેક્સ વગેરેના માધ્યમો છે કે જ્યાં આપણી પાસે ડેટા વગેરે અવેલેબલ હોય એની સાથે રહી અને જે તે વ્યક્તિ જ છે કે અલગ અલગ વ્યક્તિ છે એ પ્રકારેનું ચોક્કસ સ્થળ ઉપર જઈને પણ આપણે વેરિફિકેશન પૂર્ણ કરી દીધેલું છે. એટલે ખૂબ જ ટૂંક સમયમાં એનો જે પણ કાયદાકીય રીતે નિર્ણય લેવાનો થાય છે એ અમે એન્શ્યોર કરીશું.
સર, ખાસ તો જે ડ્રોની કામગીરી કરવામાં આવી હતી એને અત્યારે પબ્લિક ડોમેનમાંથી નીકાળી લેવામાં આવી. હવે ડ્રો કઈ રીતે હવે યોજાશે?
દેખો, આમાં જે સાચા માણસો છે એ માણસોને ચોક્કસપણે એનો લાભ આપવાપાત્ર થાય છે, રાઈટ? જે માણસોનો શંકાસ્પદ હોય એ માણસોના વિરુદ્ધ એમાં કાર્યવાહી કરવાની રહેતી હોય છે. એટલે માની લો કે ચકાસણીના અંતે જે પણ લાભાર્થીઓના ડોક્યુમેન્ટ અને એઝ પર ગાઈડલાઇન એમને લાભાર્થી તરીકેનો લાભ આપવા પાત્ર જણાય છે એ લાભાર્થીઓને ચોક્કસપણે એમનો લાભ કન્ટિન્યુ રાખવામાં આવશે અને એમને એ પ્રમાણેની કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં પણ આવશે. જ્યાં શંકાસ્પદ વસ્તુ છે એ કિસ્સાઓ પૂરતે અલગથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. એટલે સાચો જે લાભાર્થી છે, સાચા લાભાર્થી એમાં કંઈ ચિંતા કરવાનું રહેતું નથી. એનું જે એલોટમેન્ટની બધી પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ આગળ ઉપર આપણે ચાલુ રાખીશું.
સર, ખાસ તો જે અધિકારીઓ ક્યાંક આમાં સંકળાયેલા છે તો એ અધિકારીઓ સામે કઈ પ્રકારના કાર્યવાહી?
મેં જે વાત કરી એમાં જે કક્ષાએ જેનું જેનું જે ઇન્વોલ્વમેન્ટ જણાતું હશે એ જ પ્રકારે જે કાર્યવાહી કરવાની થતી હશે એ તમામ કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવશે.